નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. ગાય લેવા માટે સહાય 28,000 રૂપિયા સહાય, જુઓ કોને મળશે. એ પહેલાં તો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો. 28,000 રૂપિયા સહાય ગાય લેવા માટે. તો વધારે વિગત જોઈએ તો આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને સામાન્ય જાતિના લોકોને આ યોજનાનો લાભ મેળવી શકશે. આગળ માહિતી જોઈએ તો પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે. તો બે ગાયોની ખરીદી માટે આ સહાય મળશે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના 35% લેખે બે ગાય માટે મહત્તમ 28,000ની સહાય મળવાપાત્ર છે. તો 35% સહાય બે ગાય લેવા માટે મળવાપાત્ર રહેશે. 28,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. એના માટે તમારે ikhedut.gujarat.gov.in ઉપર જવાનું છે. ikhedut portal ઉપર ત્યાં યોજના છે, ત્યાં નીચે એરો છે, ત્યાં તમે ટીક કરશો એટલે પશુપાલન વિભાગમાં અત્યારે આ યોજનાઓમાં અરજી કરવાની પ્રક્રિયા શરૂ છે ઓનલાઈન. તો પહેલી યોજના છે અનુસૂચિત જનજાતિના લોકો માટે, 31/7 છે અંતિમ તારીખ અરજી કરવાની અને દસ્તાવેજ ઉપરથી તમે ડોક્યુમેન્ટ લિસ્ટ ચેક કરી શકશો. બીજી છે અનુસૂચિત જાતિના લોકો માટે, એની અંતિમ તારીખ 15/7 છે. અને ત્રીજી યોજના છે સામાન્ય જાતિના લોકો માટે પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટેની સહાય યોજના, એની છેલ્લી તારીખ 31/7/2025 છે. તો ડોક્યુમેન્ટ દસ્તાવેજ છે ત્યાંથી તમે ચેક કરી શકશો. વધુ જુઓ ત્યાંથી યોજના વિશે વધારે વિગત મેળવી શકશો. તો ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં જરૂર પડશે એ આપણે જોઈ લઈએ તો બારકોડેડ રેશન કાર્ડ, જમીન માટેનો આધાર, જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા, એ ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે જાતિના દાખલાની જરૂર પડશે. બેંક લોન મંજૂરી આદેશ અને બચત ખાતા બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક, આ પ્રકારના ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. વિડીયો પોઝ કરીને પણ તમે માહિતી મેળવી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને આવા જ વિડીયો માટે આપણી channel Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. Thank you.